અમદાવાદ જિલ્લાને મળશે સિક્સ લેન રોડની ભેટ. સાણંદ ખોરજ જીઆઈડીસીમાં સિક્સ લેન રોડનું ભૂમિપૂજન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ભૂમિપૂજન. સાણંદ આસપાસ ઉદ્યોગોને રાહત થશે. નવા સિક્સ લેન રોડ બન્યા બાદ ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે. ઔદ્યોગિક અને ટ્રાન્સપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ વેગ મળશે. તો સાણંદ ખોરજ જીઆઈડીસી સિક્સ લેન રોડ આસપાસના જે ધંધાર્થીઓ છે તે લોકોને પણ ચોક્કસપણે ફાયદો થશે. અમિત શાહના હસ્તે તે સિક્સ લેન હાઈવેનું ભૂમિપૂજન કરાશે. આણંદ આસપાસના ઉદ્યોગોને ચોક્કસપણે રાહત થશે. વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી તેજસ, અમિત શાહના હસ્તે ભૂમિપૂજન, શું વધારે વિગત?
પૃથક કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહ થોડી જ વારમાં અહીંયા પહોંચવાના છે. 10:30 વાગ્યાનો અધિકારિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો શાંતિપુરા ચોકડીથી ખોરજ જીઆઈડીસી વચ્ચેનો જે રસ્તો છે તેને 6 લેન બનાવવા માટે ની મંજૂરી અપાઈ ગઈ હતી અને તેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવશે.